નવસારી જિલ્લામાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે જિલ્લામાંથી પસાર થતી અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની જળ સપાટીમાં વધારો થતા નદી કિનારે આવેલા નીચાણવાળા ગામોની હાલત કફોડી બની છે. ડાંગ જિલ્લાના કેચમેન્ટ વિસ્તારમાં પડેલા વરસાદને કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાંથી પસાર થતી અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં બંદર વિસ્તારમાં નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરીને ચોપાટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લોકોને બેસવા માટે મૂકવામાં આવેલા બાકડા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભરતીના સમયે હજુ પાણી વધવાની સંભાવના પણ દેખાતા નદી કિનારે લોકોને ન જવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ નદી કિનારા ઉપર બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. અંતે ઉલ્લેખનીય છે કે કાવેરી નદીની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે, જે હાલમાં સોળ ફૂટે વહી રહી છે. અંબિકાની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે, જે અત્યારે ચોવીસ પોઈન્ટ સાઠ ફૂટે વહી રહી છે. પૂર્ણાની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અને જે હાલમાં અઢાર ફૂટે વહી રહી છે. જો ઉપરવાસમાં વરસાદ અણનમ રહ્યો તો કાવેરી અને અંબિકાની જળ સપાટીમાં વધારો થઈ શકે છે અને તે ભયજનક સપાટીને પણ વટાવી શકે તેમ છે. Deepak Vasava, S twenty four news, Navsari.